મેચિંગ.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હામે મલબા તો ફૌ ન બસ તોતલાઈ ગઈ.
દવા છાંટવામાં આમ કરવાનું હોય. જો બધા ક્યાં પંપ આકે થાકી જાય, આને ક્યાં કઈ ફેર પડે છે જેવું જોઈએ.
મને કઈ ફેર ન પડે. હારું હારું ઈ તો કે મેં નોકરી વાળો છોકરો ના ગોત્યો, નકર ઓલો બોફાલ ને હું દિલ્હી, આપણે તો હારું બે ભેગા ભેગા તો ફરી કા.
ભોપાલ ને દિલ્હી નહીં ધબધબાટી બોલે. ઓલી વખતે મેં એકલે દવા છાંટી, કયું નહીં કહેતી હતી મને છાંટવા દે છાંટવા દે, આજ ચડાવ્યો પંપ. અમે આપણે આગળ એક્સ્ટ્રા પંપ હતો જ.
પેલા દવા છાંટી નહીં તો મગજમાં વહી ગઈ હતી દવા, એટલે હું તમને છટાવું દવા.
મગજ દવા જ ચડી હતી. હા, કોઈ દી સાઈટી નથી ને પેલી વાર સાઈટી દવા ચડી હતી હો.
હા, ને ઉલટી ને ઉલટી ને બધું થયું, ચક્કર ને ચક્કર.
રાત આખી ધબધબાટી બોલી હતી. તમે ક્યાં કમેન્ટમાં ભાવ પૂછ્યા હતા કે ભાઈ પહેલી વાર સાઈટી હે, થોડુંક મોટું બોટું ને બધું સેફટી રાખો.
એટલે મેં
કેવું જોઈએ તમારી ભૂલ છે તમારી. ક્યાં ગીત ગાજો.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હામે મન ભળે તો બહુ ના ફેરા ફરવા છે.
હય હય, હાલો પંપ ભરીને નવો છાંટી આવીએ, પછી પાછી વરી રમોજી કરશું. કેટલા પંપ છટાણા?
બે થઈને તમે બે છાંટ્યા, મેં બે છાંટ્યા, ચાર પંપ છટાઈ ગયા ને હજી બે ચાર આઠ ચાર પાંચ તમારે છટાવાના, ચાર પાંચ મારે છટાવાના.
પછી
પછી બસ હજી તો બે પંપ છાંટ્યા ને ભૂકા કાઢ નાખ્યા.
બે પંપમાં પીસ પીસ થઈ ગયું. હજી 10 પંપ છાંટવાના છે.
કારણ કે
આજ મૂકવાનું થતું જ નથી. કયું નહીં કહેતા ને જઈ જઈ મન ના દ્યો છાંટવા, મન ના દ્યો છાંટવા. હવે સાઈટા રાખે, જોઈ કેવું બર પડે.
આખો પંપ ઉપડે નહીં ને એટલે જરીક બર પડે.
જીરીક બર પડે. આખો પંપ તો આખો જ ભરવો પડે ને, દવાનું સેટિંગ આવે એટલે. બાકી હું ક્યાં દાયરો કમેન્ટ કરો તમારે માંડવી કેવી છે ને કઈ દવા છાંટો જોઈ. અમારે તો અત્યારે જો ખડની હોય, ઈરની હોય, જે વધારે હોય એની મારવાની હોય. ઈરે થોડી થોડી આવી ગઈ છે. તમારે શું છે કમેન્ટ જણાવો. હાલો પાછો વળી એક પંપ ભર લઈએ, પાછા વળી ચાલતા રસ્તે મળ્યું મજાક મસ્તી હારે હારે.
હવે ફ્રેન્ડ હું તો થાકી ગઈ, કારણ કે બે ત્રણ બે પંપ છાંટ્યા મેં ને કંધા દુખવા લાગ્યા. પછી મેં ઉતારી દીધો કે અમારી હાલત ખરાબ થઈ જાય. તો ઓલા છાંટે એકલા. મેં કીધું કે હજી છાંટાવ તમારે, તો ઓલા કીધું રેવા દે હું છાંટ લે. તો ઓલા બે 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 પંપના ઓલા છાંટવાના ચડાવી લીધા ને છાંટે છે.
અડધું ખેત છટાઈ ગયું ને અડધું ખેત છટાઈ ગયું ને અડધું ખેત હજી બાકી. અકળાય અડધી કલાકમાં છટાઈ જાય. તડકોય નથી ને અસલ જ છે. તો પાણી નહીં આવે તો સારું, નકર દવા પાછી ફેલ થઈ જાય. પેલા અમે દવા છાંટી હતી ને તો પાણી આવી ગયું ને 2, 3, 4, 5, 6 દિવસ પાણી મેં ચાલુ જ હતો, તો એટલે દવા એટલો અસર નથી કર્યો. ને હવે મેં બંધ થઈ ગયો ને તો કાં પાસે દવા છાંટી દે. ને ખડ છે ને આની કોમ તો ઓછું જ છે ને આની કોમ વધારે છે ને આની કોમ વધારે છે, એટલે દવા છાંટી. ખેતર તો મેં એકલી નીંદી દીધું ને હજી એકવાર નીંદી તું ને એકવાર પાછું નીંદવાનું બાકી છે. કટણ દવા છાંટી લે ને પછી ઓલું નીંદી લે. આજ હવે મારે ઓલું ખેતર નીંદવાનું જવાનું હતું, પણ બે દવા છાંટવાનું ચાલુ કરી દીધું. ના તો બાયુના તો કંદા દુખવા લાગે ને બહુ દવા સડી જાય ને જણું બિસારા કાયમ જ છાંટે. એ તો આજ મતલબ 2-3 દિવસ પછી છાંટવા લાગે ને બાયુ એક દિવસ છાંટે ને તો દવા ચડી જાય ને માથું દુખે ને કંદા દુખે ને. મારા ઈમેજ થયું, હું દવા છાંટી કે ઓલાને હથવારો દવા છાંટાવું તો કંદા દુખવા લાગ્યા બહુ જ. જો ઓલા એકલા છાંટે ને પગમાં છે ને જરીક લાગી ગઈ ઓલાને તો ટેપ પટ્ટી સોંટાડી લીધી, કાં કે દવા ન લાગે ને એટલે. બિચારા કેદીના છાંટે તોય ખુશ છે, નું મારું મુંડું ઉતરી ગયું. આજે વાદળા આવી ગયા મતલબ માથે, કે એવું લાગે અટાણે જ પાણી પડી જાય. મેં આવી જાય ને તો પાછી દવા બગડી જાય. સારું 2-3 દિવસ નહીં આવે ને મેં તો સારું, દવા પહેલાંય છાંટી તો બે વાર દવા છાંટી એટલે બગડી ગયું. ગયા જાય હવે ઘેર રોટલા હાક કરવાનું. ખતમ થઈ ગયું. ટોપી હોપી પહેરી લીધી ને કઈ કંધા અંધા દુખે કે ના દુખે? કઈ નહીં દુખે.
कुछ नहीं होता हमको।
એમ ના કે મારે મને બર આવે પછી મારે મન કરે છાંટવાનું, દવા છાંટવાનું.
મન કરે મેળ ના આવે બહાર હોવું જોઈએ.
ઈ તો તમારે ભેગી રહી રહી ને હું હીકી જાય. હા, એને ઢક્કન છે કે નથી? હાલો જાય પંપ ભરવા. કેટલા પંપ થઈ ગયા? 8 જ થઈ ગયા.
તો હું તો સીધી ઘેર જ વહી જાય ને રોટલા શાક બનાવવા.
પંપ દઈ જજો.
યા.
હેલો ફ્રેન્ડ, લાઈક, શેર ને કમેન્ટ કરતા ના ભૂલતા હો. મહેનત પડે યાર. મોબાઈલ આમ પકડી રાખી દે, હાથ દુખવા માંડે યાર. દયા કરવી જોઈએ ખરેખર ના. જોજે આ બિચારી ફડુકડી આમ પકડીને ઊભી કરી બહાર કરે. સપોર્ટ કરો. હાલો, મળીએ નેક્સ્ટ રાઉન્ડમાં.
તો દવા સાંટી સાંટીને થાકી ગઈ હતી, તો હું પાછી ઘેર વહી ગઈ ને ઘેર બા રોટલા શાક બનાવીને પછી ખેતરમાં આવી ગઈ, કારણ કે ઓલા દવા છાંટે ને તો જોઈ ઓલા થાક્યા કે નહીં થાક્યા, નકર હું લઈ લઈ પંપ. હું તો નાહી ધોઈને આવી ગઈ, કમ્પ્લીટ થઈ. આખો ખેતર તો ઓલા છાંટી દીધો. હવે આ ઝીણકો ખેતર છે, અહીંયાથી ને આ લગન અમારો ખેતર છે ને ઓલો અમારો ખેતર છે. ઓલા છાંટે છે. છટાઈ ગયું એલા, છટાઈ ગયું. હા.
તારો મોબાઈલ સારો જ છે હો.
મારો હારો છે હોય ને, હું હારી જ છું. તમારો મોબાઈલ કેમ નથી હારો? છટાઈ ગયું કે બાકી? હા, આ ઝીણકો ખેતર બાકી છે. હું રોટલા શાક બનાવીને આવી ગઈ.
બની ગયું?
હા, માને દીધું, પણ માએ કીધું કે જારો કે ઓલા નાવા દે દવા છાંટીને પછી. સાચી વાત હો. ઓલા એમ કે છોકરો દવા છાંટતો હોય ને માને એકલાને થોડી ભાવે. સાચી વાત.